આજના વિડીયોમાં આપણે જોઈશું ઢોસા સાથે ખવાતી સફેદ ચટણી. સફેદ ચટણી બનાવવા માટે આપણે લઈશું સૂકું નારિયેળ, મતલબ કે શ્રીફળ. શ્રીફળમાંથી ટોપરું કાઢ્યા બાદ આપણે તેની છાલ ઉતારી લઈશું. છાલ ઉતાર્યા બાદ તેના ઝીણા ઝીણા કટકા કરી લેવાના રહેશે. હવે જોઈશે આપણે દાળિયા. દાળિયામાંથી પણ આપણે ફોતરી ઉતારી લેવાની રહેશે, મતલબ કે પીળા દાળિયા અને મરચી. મરચી બાદ આપણે લઈશું આદુ. આપણે મેઇન વસ્તુ ચાર જરૂરી છે: આદુ, મરચી, ફોતરી ઉતારેલા દાળિયા અને કટકી કરેલું ટોપરું. ત્યારબાદ આપણે આ ચારેય વસ્તુને મિક્સચરમાં ગ્રાઇન્ડર કરવાની રહેશે, મતલબ કે મિક્સચરમાં પીસવાની રહેશે. મિક્સચરમાં પીસવા માટે આપણે જોઈશે સ્વાદ અનુસાર મીઠું, આપણે ચટણી નાખવાની નથી, અને થોડી અમથી હળદર. ત્યારબાદ આપણે તેમાં પાણી ઉમેરશું, મતલબ કે પીસવામાં થોડું ઇઝી રહે. હવે જરૂરિયાત મુજબ પાણી આપણે નાખવાનું રહેશે. જે પ્રમાણે આપણે સ્વાદ જોઈએ તે પ્રમાણે જાડી પતલી કરવાની રહેશે. ત્યારબાદ આપણે તેનો વઘાર કરશું. વઘાર કરવો જરૂરી છે, તેનાથી સ્વાદ બે ગણો થઈ જશે. તેના માટે તેલ અને તેલ આવી જાય ત્યારબાદ તેમાં રાઈ ફોડવાની રહેશે. રાઈ અને લીમડો વઘાર માટે જરૂરી છે. રાઈ ફૂટી જાય ત્યારબાદ આપણે તેમાં નાખશું લીમડાના પાંદડા અને બરાબર વઘાર થઈ જાય ત્યાર પછી આપણે નાખશું ગ્રાઇન્ડર કરેલી ચટણી. ત્યારબાદ આપણી ચટણી રેડી છે અને તૈયાર થઈ ગયેલી ચટણી ફ્રીઝરમાં મૂકવી, તેથી ઠંડી ચટણી આપણને વધારે ટેસ્ટ આપે અને જમવા ટાણે આપણે તેમાં ધાણા એડ કરીશું. Thank you.